Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે જો 9 વાગવામાં થોડીક જ વાર છે, 10એક મિનિટ જેવી. અને અહીંયા જો પ્રાશિવભાઈના ટોયઝ ને એવું આવી ગયું છે. કાલે બર્થડે હતી એટલે જો ખટારો લાવ્યા છે મારા આંટીની. અને અહીંયા જો પપ્પા તે પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ન ઊંચે ઊંચે મકાન, ન મોટી મોટી દુકાન, ભગવાન તો ત્યાં જ વસે છે જ્યાં માતા પિતાનું થાય છે સન્માન.
તો જો પપ્પાએ કેટલો સરસ સુવિચાર એ સંભળાઈ દીધો છે. અને પપ્પાએ છે ને પ્રાશિવને બહુ મોટી ગિફ્ટ આપી છે. હું આપ્યું પપ્પા તમે? ગોલ્ડ કોઈન લઈ દીધો છે પપ્પાએ. પપ્પા તો કે નહીં, લઈ દે ને એ વ્યક્તિ કે નહીં એવું હોય હે ને, એવું હોય ને, જે લઈ દે ને એ કે નહીં કે મેં આ લઈ દીધું એમ.
હા, એવું.
તો હું કહી દઉં તમને, પપ્પાએ છે ને પ્રાશિવને ગોલ્ડ કોઈન લઈ દીધો છે એમ. ઓલા કહે છે ને કે થોડું થોડું ભેગું થાય એમ લેતા જઈએ તો ટીપે ટીપે સરોવર ભરાય, એના જેમ થોડી થોડી ઓલું હોય ને તો એમાંથી લેતું રહીએ ને તો આપણે ધીમે ધીમે વસ્તુ વસતી જાય, મતલબમાં ઘરમાં એમ આપણા માટે. શું પપ્પા તમે કહેતા હતા?
પ્રાચીને કાલે બહુ મજા આવી.
હા, બહુ મજા આવી ગઈ એને તો.
બહુ મજા આવી.
આ પપ્પા ખટારા ઉપર કેવું કરતો હતો પાછો?
ફટાફટ બે ઉતરે ને પાછું ઓલું કરે ને મજા આવતી ને બહુ મજા આવી.
હા, એને કાલે એટલી મજા આવી ગઈ ને કે વાત જ ન પૂછો એમ. નકરું ઓલું ડેકોરેશનના બલૂન ને બધું જોઈ જોઈને એમ. એટલે એને કાલે હેરાન નથી કર્યા ને એ એક પ્લસ પોઈન્ટ હતો આપણો એમ.
હા, એ મજા આવી.
નહીંતર આપણને એમ થતું કદાચ હેરાન કરે ને રોવે ને એવું બધું કરશે એમ, પણ એવું કાંઈ કર્યું નહીં અને શાંતિથી બર્થડે પતી ગઈ અને મસ્ત મજાની. અને જો એવું બધું હતું તો મમ્મીને હું મળાવું થોડી વારમાં. મમ્મી છે ને આપણે જે નવા કપડાં બધા પહેર્યા હોય કાલે, એટલે એ હાથથી વોશ કરવાના હોય ને એટલે મમ્મી વોશ કરે છે. અને બા છે ને આવી ગયા છે. જો મમ્મી રે, મમ્મીના શું શ્લોક પછી લેશું હો મમ્મી. આ જો મમ્મી બધું આ કપડાં નવા હોય ને એ વોશ કરે છે કા મમ્મી?
નવા પછી ઓલા મશીનમાં ન નખાય ને એટલે નાખી ધોઈ નાખ.
હા, તો જો મમ્મી તો કપડાં વોશ કરે છે. અને પ્રાશિવભાઈ ક્યાં ગયા છે? પ્રાશિવભાઈ જો અહીંયા બા રમાડે છે. બા જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ.
જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. જો.
જો બા આજ આવી ગયા છે, કેટલા દિવસે આવ્યા કા બા?
હા
ભાઈ આવવા માંડ્યા ને તમારી પાસે પાછા?
હા, આવી ગયો, આવી ગયો.
જો એને અજાણું બહુ લાગે પણ તમારા આગળ નથી લાગતું, એ સારું છે. એને ખબર છે આ મારા ઘરના છે ને એટલે.
ઘરના છે ક્યાં બેટા? ઘરના છે.
તો જો મસ્ત વિટામિન D3 લે છે કાકાનો, બા દીકરો તડકો લે છે સરસ મજાનો સવારનો કૂણો કૂણો એવું છે. તો ચાલો હવે નાસ્તા પાણી કરીને પછી પાછા મળીએ. જો અહીંયા મમ્મી કેક ખાય છે વાટકો ભરીને. કેટલી લીધી મમ્મી?
હા, લીધું જો.
જો બસ આટલી જ છે ખાલી, કઈ જાજી નથી કા મમ્મી? કાલ નોત ખાધી ને બહુ?
ખાધી નહોતી.
કાલ હાવ જરીક જ તે એને ખાધી હતી કે જમવા જાવું છે ને તો હું ખાઈ ન એક
એટલે પછી આવું બધું ખાઓ વજન ભારે વાળું.
પછી નો મજા જરી કે ખાવાનું ન હાલે.
તો મમ્મી જો અત્યારે ઠેઠ આપણને મળ્યા. શું કેવું તમારું? બહુ કપડાં ધોયા? આજે એમ એવું હતું કે કાલે બર્થડે હતી ને એટલે નવા કપડાં હતા બધા, એટલે નવા કપડાં હાથથી ધોવાના હોય, મશીનમાં ન નાખવાના હોય, એટલે નવા કપડાં મમ્મીએ ધોયા જાતે.
પાણી ડોલ
અને બધું કામ આડું અવળું આડું અવળું થઈ ગયું હોય, બધું ફટાફટ આમ મૂકીને વહી ગયા, એટલે થોડું ઘણું સાંજે સરખું કરી નાખ્યું હતું. બીજું આજ સવારમાં થોડુંક બાકી હતું એ સવારમાં કર્યું. તો મમ્મી કેક ખાઈ લે ને એટલે પછી આપણને એનો શ્લોક સંભળાવે એમ.
લઈ લો,
શું મમ્મી?
લઈ લો એમ.
હા તો ચાલો બોલી જાઓ, શ્લોક સંભળાવી દ્યો.
અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત કથમેતદ્વિજાનીયામ ત્વમાદો પ્રોક્તવાનિતિ.
સરસ, જો મસ્ત શ્લોક સંભળાવી દીધો છે. કયા અધ્યાયનો છે આ?
ચોથા અધ્યાયનો.
જો ચોથા અધ્યાયનો શ્લોક મમ્મીએ સંભળાવ્યો છે. મમ્મી તમે કેટલા અધ્યાય પૂરા કરી દીધા શ્લોક સંભળાવીને?
12 ને 15 બે.
12મો અને 15મો અધ્યાય મમ્મીએ છે ને શ્લોક બધા બોલી ગયા છે. બે અધ્યાય મમ્મીને કમ્પ્લીટ થઈ ગયા છે. મમ્મી હવે ધીમે ધીમે બધા અધ્યાય પૂરા કરશે એવું લાગે છે, ને? મમ્મીને એમ છે ને યાદશક્તિ બહુ સારી, શ્લોકને એવું બધું યાદ રહે, કારણ કે પહેલાં એમણે એક્ઝામને એવું આપેલું ને, આનું આપ્યું હતું ને તમે એક્ઝામને એવું બધું?
ચોથો અધ્યાય બાકી. ત્રણ એક્ઝામ આપી.
ત્રણ આપી છે, પછી હવે નથી આપતા?
ચોથી નથી આપી, થોડી અઘરી છે
તમને પણ કાંઈ અઘરું લાગતું જ નથી?
એ. અઘરું નથી લાગતું, પણ વાંચન બહુ કરવું પડે.
બરાબર, હા હા.
હવે પ્રાચીન નાનો મારે વાંચન ન થાય હવે એટલું.
હા એ છે, પ્રાશિવ નાનો છે એટલે એને વાંચન ન થાય ને એટલે એક રહી ગઈ છે એને આપવાની. પણ એ મમ્મી એક્ઝામ આપવાથી ફાયદો શું અને શું હોય એ સમજાવો.
જો આપણે એક્ઝામ આપીએ ને તો આપણે અભ્યાસ થાય.
હા,
જો આપણે એક્ઝામ ન આપવાની હોય તો આપણે અભ્યાસ ન કરીએ એટલો ભાર દઈને.
હા, એટલે એમ નહીં, કેવી રીતે એનું કાંઈ મળે કંઈ એક્ઝામમાંથી?
હા, આપણને જ્ઞાન પ્રાપ્ત થાય ને.
એ તો થાય, પણ કાંઈ સર્ટિફિકેટ આપે એવું કાંઈ હોય એમ?
ના ના, હા, એવું આપે આપને, સર્ટિફિકેટ આપે આપને પાઠશાળામાંથી મળે.
હા એમ. પછી એનાથી શું મળે કે તમને કાંઈક કાર્ય કરવાનો મોકો મળે એવું કાંઈ?
નહીં, કાર્ય તો જે કરતા હોય એ કરવાનું જ હોય, પણ આપણી યાદશક્તિ વધે.
હા,
હા હા હા, ગ્રહણ.
એના માટે હોય આ એક્ઝામ ખાલી, બીજું કાંઈ આમ બીજું નહીં ને?
ના ના, બીજું કાંઈ નહીં.
તમારી યાદશક્તિનો અભ્યાસ થાય એ માટે જ તે ને?
હા, એ બાને કરીએ આપણને, ત્યારે એટલો બધો ભાર દઈ ન કરવી એમ કે જો ને આપણે પરીક્ષા આવતી તો આપણે કેવું આમ પૂરી તૈયારી કરવી.
હા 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 હા, એટલે એમાં કેમ આપણને એવું હોય કે આટલા માર્ક આવશે ને એવું બધું, તો આમાં એ રીતે હોય કે નહીં એમ?
હા હા હા, હોય ને, હોય ને, તો જ પાસ થઈએ, નકર પાસ ન થઈએ આપણે.
હા બસ એમ કહું છું. અને પાસ થવું જ હોય તો આપણે ફરીવાર આપવી પડે ને, ફેલ થયા હોય તો એમ?
હા હા, તો ફરી વાર આપવાની.
આપવા દે ને એવી રીતે?
આપવા દે ને, જેટલી વાર તમે પાસ ન થાવ ત્યાં સુધી આપ્યા જ કરવાની.
હમ હમ હમ.
આપવા દે, એમાં કાંઈ એવું નહીં.
તો જો એવું છે, મમ્મીએ ત્રણ એક્ઝામ આપી છે, ચોથી એક્ઝામ છે ને પ્રાશિવભાઈ આવી ગયા એટલે કાંઈ અપાણી નથી ને. ત્રણ એક્ઝામ તો એ પહેલાં અમરેલી રહેતા ને ત્યારે આપેલી છે, અહીંયા સુરત આવ્યા પછી નથી આપી. અને હવે ઈચ્છા હતી એને આપવાની, પણ પ્રાશિવભાઈ આવી ગયા એટલે હવે કાંઈ વાંચન એટલું બધું ન થાય જેટલું આપણે આમ મન દઈને એકાગ્ર મને થાય ને એ વાંચન થોડુંક યાદ રહે. અત્યારે મન ભટકા કરે, પ્રાશિવ અહીંયા છે, ભક્તિ અહીંયા છે, એમાં મન ભટકા કરે ને એટલે જલ્દી વાંચન ન થાય અને મગજમાં જલ્દી યાદય ન રહે, કારણ કે મન બીજે ભટકતું હોય ને એ વસ્તુ કોઈ દી યાદ ન રહે ને મમ્મી.
એવું જ હોય. મન બીજી જગ્યાએ કામ કરતું હોય ને તો ન રહે.
સ્થિર મગજ હોય ને તો યાદ રહે એમ.
હા,
તો જો આપણે બપોરનું જમવા બેસી ગયા છીએ. બપોરના જમવામાં લીધું છે જુવાર બાજરી મકાઈનો રોટલો અને અડદની દાળ છે. જો મસ્ત મજાની કા મમ્મી દેશી ભોજન, મજા આવે ને?
મજા આવે ખાવાની.
જો અહીંયા પ્રાશિવ છાશના બાટલાથી રમે. કાન શેનાથી રમે છે દેખો. જો અહીંયા પપ્પા છે. આજે તો આજે પ્રાશિવ છે ને રમે છે એટલે બધા બેસી ગયા કા પપ્પાને? તો પપ્પાની ડ્યુટી હોય રાખવાની.
હા, બધા. હા, આજ રમે છે એટલે વાંધો નથી કઈ.
હા, અને બા છે ને જો તમને દેખાતો હોય, બા સુઈ ગયા છે. જમીન કા મમ્મી વહેલા સુઈ ગયા. જમી લે પછી એમને શું કરવું એમ થાય ને, એટલે પછી સુઈ જાય એમ.
ઊંઘ આવે.
ને જો અહીંયા મસ્ત લીંબુવાળા કાંદા છે, દાળ છે ને ગોળાઈ લીધો છે. પ્રાચીન બર્થડેની કેકઈ છે. કેકઈ તે પૂરી થઈ જાય પછી પ્રાચીન બર્થડે પૂરી થઈ ગઈ. કાનું બર્થડે પૂરી થઈ ગઈ, કાનુની પૂરી થઈ ગઈ દીકાન બર્થડે. કેવું મમ્મી, ઘડીકમાં બર્થડે પૂરી થઈ ગઈ કા? બર્થડે બર્થડે કરતા જ ત્યાં ઘડીકમાં વરસનો થઈ ગયો.
પપ્પા હવાર કે પપ્પા હવાર કહેતા હતા કે બર્થડે આવશે, બર્થડે આવશે કરતા હતા એમ.
હા, પૂરી થઈ ગઈ.
એટલે આજ પૂરી થઈ ગઈ એમ.
જો એવું છે કા પપ્પા, ઘડીકમાં વરસ જાતા કઈ વાર લાગે?
હા, એક વર્ષ જોઈશું ખબર ન પડી આમ.
હા, તો એક વરસ જતા. અને મમ્મી જો અહીંયા લઈ આવ્યા છે આટલા બધા ધાણા. હવે એની પ્રોસેસ કરવી પડશે ને મમ્મી, સુકવણી કરવી છે ને?
બસ છાશના મસાલામાં
હા
નાખવાનું ગઈ વખતે રહી ગયો હતો ને એમ.
હા, જો આપણે છે ને છાશના મસાલામાં નાખવા માટે ધાણાની સુકવણી કરવાની છે. એટલે ગયા વર્ષે અમે છે ને મસાલો બનાવ્યો હતો, મમ્મી આરે કાંડ થઈ ગયો હતો. મમ્મીએ સૂકવાતા ધાણા પછી મળ્યા જ નહીં. ક્યાંય ગયા આખા અમે બધો સ્ટોર રૂમ બધું વીખી માર્યું પણ ક્યાંય મળ્યા નહીં.
નખાઈ ગઈ,
એટલે એવું લાગે છે કે ડસ્ટબિનમાં વહી ગયા છે, બીજા જબલા નાખતા હશે કે એવું કંઈક હશે ને.
નખાઈ ગઈ.
ડબ્બામાં ભર્યો જ પાછો, એટલે ડબ્બો વહી ગયો છે ક્યાંક હવે. એટલે મમ્મીને કીધું હવે મસાલો બની ગયેલો છે જ તે, એમાં ધાણા મિક્સ કરવાના બાકી હતા. કીધું તમે ધાણા લઈ આવો ને તો સુકવણી કરી નાખીએ ને તો એના મિક્સ કરી દઈએ એમ. તો એવું છે. અને ચાલો બધા બપોરનું જમવા માટે. તો હું ને મમ્મી બે છે ને ધાણા તો થઈ ગયા સારા, હવે લસણ લઈને બેસી ગયા છે. જો હું અહીંયા લસણ એટલું સમાર્યું છે અને મમ્મી જો અહીંયા સમારે છે લસણ. કા મમ્મી, શું બનાવવાનો પ્લાન છે? ટોઠા?
ઠોઠા તુવેરના.
ટોઠા બનાવશું તુવેરના, ને બીજું કાંઈ પણ બનાવવું હોય તો યુઝમાં આવે ને લીલું લસણ.
આવે
તો ઢોકળા બનાવવા છે, ખાટિયા ઢોકળા. બા આવ્યા છે તો એક દિવસ બા આવ્યા છે તેને બહુ ભાવે છે ને.
તો કરો ને, બનાવશું. બહુ ભાવે બારે, ફેવરિટ છે બારે.
હા, તો જો એને બા આવ્યા છે તો એક દિવસ ખાટિયા ઢોકળા બનાવશું. આટલું લસણ એ બાકી છે, અહીંયા આટલું થયું છે. કેવા થાકી ગયા છે મમ્મી તમે કાલના?
નથી બહુ કઈ વાંધો.
નથી થાકી ગયા ને તો વાંધો નહીં. કામ કરીએ બે સાસુ, બીજું શું કરવી આખો દિવસ.
દાદા ફેર મારા લઈ ગઈ.
પ્રાશિવને લઈને દાદા ગયા છે ફેરી મરાવવા માટે, એટલે એ હમણાં આવે ત્યાં સુધી મમ્મી કે તમારે ફેરી મરાવવા લઈ જા. આજ સવારના આમ બે ફ્રી જ નહોતા, કારણ કે કાલનું કામ પોગે થોડુંક, એટલે પછી કામ કરતા હતા. આજ નીચે લઈ જવાયનું જ નથી. તો અત્યારે પપ્પાને કીધું કે તમે થોડીક વાર નીચે લઈ જાઓ ને તો ફટાફટ આ લસણનું કામ પતાવી દે. અને ખબર છે કેટલા વાગ્યા છે? વાગ્યા છે 2:30 વાગ્યા. જો બતાવું તમને, એ આ જો 2:30 વાગી ગયા છે. અત્યારે ભાઈ ગાર્ડનમાં ગયા છે નીચે, એવું છે. 2:30 વાગે હવે આવશે ને થોડીક વાર રમીને આવે ને પછી સૂઈ જશે. તો જો આપણે આવી ગયા છીએ કિચનમાં, સાંજની રસોઈ કરવાની છે. 6:30 વાગી ગયા છે. તો શું બનાવવું ને એ કંઈ ખબર નહોતી પડતી. કીધું શેનું શાક બનાવવું એમ. તો મેં છે ને જો અહીંયા શું બનાવ્યું, મસાલા ભાખરીનો લોટ બાંધી નાખ્યો. કીધું આજે મસાલા ભાખરી બનાવશું. લસણ ને અત્યારે તો ભરપૂર માત્રામાં લસણ, ધાણા ને એવું બધું આવતું હોય, એટલે કીધું ચાલો તો આજે મસાલા ભાખરી બનાવી નાખું. અને આજે છે ને તમને બધાને કહેતા હતા ને કે એક સરપ્રાઈઝ છે, એનો એન્ડ આવવાનો છે. આજે તમને અમે એ બતાવવાના છીએ શું છે એ. એટલે રાત્રે હાર્દિક આવે એટલે અમે તમને બતાવશું કે શું અત્યાર સુધી અમે સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતા હતી, શું હતું એ બતાવી દઈશું. તો વિડીયોને તમે છે ને એન્ડ સુધી જોજો. તો ચાલો આપણે સાંજનું જમવાનું બેસી ગયા છીએ. સાંજના જમવામાં બનાવ્યા છે, જો તમને આગળ બતાવ્યું હતું ને મસાલા ભાખરીનો લોટ બાંધતી હતી, મસાલા ભાખરી અને જો મસ્ત મજાની ગ્રીન ચટણી બનાવી છે. આજ તો બા આવ્યા છે. કા બા, કેવી લાગી મસાલા ભાખરી?
સરસ હો.
સરસ ને? ભાવી ને?
ભાઈ ભાઈ.
અને જો હાર્દિક આવી ગયા છે, એને તો હજી ડીશમાં લીધું, જમવાનું ચાલુ નથી કર્યું, બરાબર ને? મમ્મી અહીંયા શ્લોક બોલે છે અને જો એને ભાખરી લઈ લીધી.
ચાલો બધા મસાલા ભાખરી ખાવા મારી પગુની.
તો મમ્મી છે ને મસાલા ભાખરી ખાવા માટે બોલાવે છે, તો ચાલો મસાલા ભાખરી ખાવા. અને હમણાં જમીન પછી છે ને આ બે ઘણા દિવસથી સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતા હતા ને એનો એન્ડ આવવાનો છે, એટલે વિડીયોને એન્ડ સુધી જોતા જ રહેજો, બરાબર ને હાર્દિક?
હવ.
હાર્દિક કહેતા હતા ને સરપ્રાઈઝ છે એમ.
હા, સરપ્રાઈઝ છે ને.
હા, તેનો એન્ડ આવી ગયો ને હવે.
હમ.
આજ બતાવી દેશું બધાને.
બતાવી દઈએ.
તો ચાલો આજ બતાવી દેવામાં આવશે તમને, તો વિડીયોને એન્ડ સુધી જોજો. કે એક સરપ્રાઈઝ છે એ આજે ખોલવાની છે. હાર્દિક કહેતા હતા કે આ ક્યારે આવશે, ક્યારે આવશે સરપ્રાઈઝ. કા શું કેવું તમારું?
હમ. હા, સરપ્રાઈઝ.
તો જો ક્યાં છે એ સરપ્રાઈઝ, ઇધર રહી. કેવો લાગ્યો હાર્દિક ફોટો? ફ્રેમ બનીને આવી કેવી લાગી?
એકદમ સરસ.
મસ્ત ને? જો કેવી લાગી ફ્રેમ બધા કેજો.
મસ્ત જ હોય ને.
પ્રાશિવનો ને અમારો ફેમિલી ફોટો, બરાબર ને હાર્દિક?
હા, એકદમ એકદમ સરસ.
કેવો આવ્યો ફોટો? ફ્રેમ બન્યા પછી સંતોષ?
સંતોષ સંતોષ.
સંતોષ ને?
હમ.
તો જો મસ્ત. હજી બીજી સરપ્રાઈઝ
બીજી એ કાલે બતાવવામાં આવશે.
<laughs> કાલે નહીં, ચાલો બતાવી આવીએ તે.
હમ.
તો ચાલો હું બતાવું બીજી સરપ્રાઈઝ.
બતાવે.
જો આપણે છે ને આપણી બીજી સરપ્રાઈઝ તરફ આવી ગયા, તો બીજી સરપ્રાઈઝ છે આ. જો આ બીજી ફ્રેમ બનાવી નાખી, પ્રાશિવ, દાદા, બા બધા. તો જો આ ફ્રેમ તમને કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો. આપણે કૃષ્ણ ભગવાનનો ફોટો હતો ને એની જગ્યાએ આપણે આ ફ્રેમ લગાવી છે. કૃષ્ણ ભગવાનનો ફોટો કાં તો આપણે ગામડે લઈ જવાનો થશે, અત્યારે તો આપણે બેડમાં કે એમાં કંઈક મૂકી દઈશું સાચવીને, કાચનો છે એટલે બહાર તો રખાય નહીં, એટલે સાચવીને ગમે ત્યાં મૂકી દઈશું, પછી ગમે ત્યારે ગામડે જઈએ ને ત્યારે ત્યાં લઈ જવાનો થશે. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.